અને જનતાને ન્યાય અપાવવાને બદલે શું કાર્યવાહી કરવામાં આવી છે ને આપ સૌને જણાવી છે મારે મારી સાથે કરણ મહેતા છે જે આ ઘટનામાં ભોગ બનનાર છે એમની સાથે હોસ્પિટલમાં છું અત્યારે હું કરણભાઈ મહેતા છે તો એમની સાથે શું ઘટના બની છે ટૂંકમાં જાણીએ શું ઇન્જરી છે એ જાણીએ બીજા પણ વ્યક્તિ છે જેમને પણ ઇન્જરી આવી છે એમની ઇન્જરી પણ હું તમને ચોક્કસ થી બતાવીશ સર્જરીઓ કરવી પડી છે પગની સર્જરીઓ એટલી ઇન્જરી છે તમારું નામ શું છે સાગરભાઈ સાગરભાઈ ને પણ પગની સર્જરી કરવામાં આવી છે હાલ આ ધર્માનંદર હોસ્પિટલમાં છે અને ધર્માનંદર હોસ્પિટલમાં ડોક્ટર સાથે પણ મેં વાત કરી છે તો એમની જે ઇન્જરીઓ છે ને એ બહુ ક્રિટિકલ છે હાડકાંઓના ટુકડા થઈ ગયા છે એવી ઇન્જરીઓ છે જેમને આ જિંદગી પર સફર કરવી પડશે અને શા માટે સફર કરવી પડશે કે બેફામ ઉઠલે કરો બેફામ દારૂની સ્મગલિંગ કરવા માટે આ લોકો દારૂ દેવા જતા હતા બેફામ રીતે ગાડી ચલાવી અને ત્યારબાદ આમની સાથે અકસ્માત કર્યો અને એટલી ગંભીર ઈજા કરણભાઈને આવી છે અને ત્યારબાદ થયું શું હકીકતમાં આમાં જુજો પોલીસનો શું કેટલો ખરાબ રોલ છે પછી એવું કહેશે કે મેહુલ બોગરા પોલીસ વિશે બોલે છે કેમ ના બોલીએ જાહેર જનતાને તમે આપો છો શું આમનું સ્ટેટમેન્ટ લેવા આવ્યા તો સ્ટેટમેન્ટમાં કરણભાઈ તમે એવું કીધું હતું કે દારૂમાં હતા દારૂ પીધેલી હાલતમાં હતા તમામ પ્રકારના નિવેદનો આપ્યા છે કલમ જુઓ તમે બસો ઓગણસી ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ એકસો સત્યોતેર એકસો ચોર્યાસી આખી એફઆઈઆર ની અંદર કોઈ પણ જગ્યાએ દારૂ શબ્દ ઉલ્લેખ પણ નથી કરવામાં આવ્યો આખી એફઆઈઆર ની અંદર

અને કોપી આપો તો કે રાતના જે હોય બપોરે બે વાગે આવશે ત્યારે આપશે એને મેડિકલ માટે મેં કીધું ઈ કે મેડિકલ કરવા લઈ ગયા છે મેં પાછો હું ગયો કાલે સવારે મેં કીધું એનો મેડિકલ આવી ગયો પણ કઈ જવાબ મેળવ્યો નથી કે હું છે હું નહીં બરોબર છે આરોપી આરોપી ક્યાં છે એ ખબર નથી પડતી બરાબર છે એટલે હવે એમના મોટા પપ્પા છે જે પોલીસ સ્ટેશન ગયા તો એક એક વાત થાય છે હમણાં કમિશનરશ્રીનું એક સ્ટેટમેન્ટ હતું કે ફરિયાદી છે ડરેલા હોય છે પોલીસ સ્ટેશન આવે એટલે આવો બેસો પાણી પીવડાવો એમની ફરિયાદ સાંભળો અને ફરિયાદ નહોતો અરે આવો બેસો ને પાણી નથી પીવડાવું નથી પીવું પાણી જ્યારે ફરિયાદી તમારા પોલીસ સ્ટેશનમાં આવે ત્યારે એમની કાયદેસરની એમના મત મુજબની ફરિયાદ તો નોંધો એ તો તમારાથી નોંધાતી નથી એક ફરિયાદ ફરિયાદ નોંધવામાં બુટલેગરોને બચાવો છો હે આ ઉડતા પંજાબને ડો ઉડતા ગુજરાતને ડોલતા ગુજરાત નથી બનાવવાનું બુટલેગરોને બચાવવા માટે એટલી હદ નાલછી જઈ રહ્યા નુકસાની થઈ છે એ આખી જિંદગીભરની નુકસાની છે પગ ભાંગી ગયા છે આમાં કઈ કલમો હોવી જોઈએ આઈપીસીની ધારા તમને ખબર હશે કે એક અતુલ બેકરીનો હમણાં કેસ થયો હતો દારૂ પીધેલી હાલતમાં એક એક મહિલા ઉપર એક બાળકી ઉપર ગાડી ચડાવી હતી તો એની ઉપર મનુષ્યબદ્ધ નો કેસ થયો હતો બેદરકારીના કેસની આમાં જે કલમો નોંધવામાં આવી છે ને એમાં બુટલેગરોને ટેબલ જમીન મળી જાય

મેહુલ બોગરા છે ને એ સીટ મોહલ્લા અને જાહેર જનતાની તમામ મેટરો સંભાળે છે એટલું યાદ રાખજો અને આ જેટલી કલમો હું બોલી છે ને એ અંતર્ગત વિધિવત એફઆઈઆર થવી જોઈએ નહીં તો પછી મને કાયદાકીય દખીએ વિધિ કરતા બહુ સારી રીતે આવડે છે એટલે વિધિવત એફઆઈઆર નોંધી દેજો જો આમની નથી નોંધી તો આ ફરીવાર આવશે કલમોનો ઉમેરો કરવા માટે જે કાયદા મુજબની ફરિયાદ છે ને તમે તો આમનું નિવેદન લેવા આવ્યા નહીં નિવેદન લેવા આવ્યા તો એમના મત મુજબનું નિવેદન લીધું નથી એટલે હું અહીંયા આવી નિવેદન લઈ ગયો છું એટલે નિવેદનમાં એ બોલ્યા છે તો હવે નિવેદન નોંધી લેજો જે કલમોનો ઉમેરો કરવાનો છે પ્રોહિબિશન નો અટેમ્પ્ટ ટુ મર્ડર નો ગ્રીવિયસ હર્ટ બાય ડેન્જરસ વેપન નો એ તમામ કલમો મુજબ આમની એફઆઈઆર થાવી જોઈએ એટલું યાદ રાખજો હું એક સૌથી પેલા એક એવિડન્સ બતાવી દઉં કે પછી એવું ના થઈ જાય કે જાહેર જનતાને અમે એવિડન્સ ન બતાવી શકો ને તો દારૂ તો ક્યાંય હતો જ નહીં ખાલી એમનામ જ ઘટના બની હતી આ વિડીયો છે મારી પાસે જે એક જાગૃત નાગરિક દ્વારા બનાવવામાં આવ્યો છે એટલે જાહેર જનતાને પણ એક વિનંતી છે પેલા વિડીયો જોવો આ દારૂ દારૂની કોથળીઓ છે જોજો આખો દારૂ ઠેલો છે જે ઇજાગ્રસ્તો હોસ્પિટલ લઈ જાય છે આ વિડીયો છે ને એક જાગૃત નાગરિક દ્વારા ઉતારવામાં આવ્યો છે એટલે જાહેર જનતાને એક વિનંતી છે કે આવી ઘટનાઓ થાય ને તો પેલા વિડીયા બનાવી લો કારણ કે પોલીસ છે ને એ મામલા રફા દફા કરવા સિવાય કઈ કામ નથી કરતી અહીંયા સેવા તો બહુ દૂરની વાત રહી એટલે ટૂંકમાં આ પુરાવા જાહેર જનતા હમ એટલા માટે રજૂ કર્યા છે કે હવે આ લોકો કદાચ એવું સાબિત ના કરી દે કે આ જે કોથળીઓ હતી એમાં ગંગાજળ કે પાણી ભર્યું હતું અને જ્યાં પાણીની જરૂરિયાત છે ત્યાં પાણી પીવાનું પુગારતા હતા આ પીવાનું પાણી તો નહોતું જ એ સૌ જાણે છે કયું પાણી હતું આ ડોલતા ગુજરાતનું પાણી હતું તો આ જે ડોલતા ગુજરાતનું પાણી હતું તો એ મુજબ ડોલતા ગુજરાતને નાથવા માટે પ્રયાસ કરો આ લોકો આમે કાયદેસરની એફઆઈઆરઓ નોંધવાની હોય અમને બચાવવાના ના હોય આ સરથાણા પોલીસની આ કામગીરી છે હાલ હું કા ફોન કરીશ અમારા વિસ્તારના એમએલએ જે હાલ એજ્યુકેશન મિનિસ્ટર પણ છે અને બહુ સરસ કામગીરી કરી રહ્યા છે પ્રફુલભાઈ પાનસુરિયા મત આપીને એમને જીતાડ્યા છે બરાબર તો એક મારી પણ એક નૈતિક ફરજ છે કે એમને પણ આ વાતની જાણકારી નહીં હોય મને સો ટકાની ખબર છે તો હું એ વાતની એમને જાણકારી આપું અને પછી એમની એમની દ્વારા પણ આમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે એવી આશા રાખું છું પછી શું થાય શું ના થાય એ તો જોઈશું એમને ફોન કરું છું પ્રફુલભાઈ પાનસુરિયા એમએલ કામરેજ વિધાનસભાના એમએલએ છે અને હાલ એજ્યુકેશન મિનિસ્ટર છે હલો પ્રફુલભાઈ છો ઓકે હાલ મને એવું લાગી રહ્યું છે કે પ્રફુલભાઈ કઈ કાર્યક્રમમાં છે કોઈ કાર્યક્રમ હશે સરકારી એમાં કોઈ વાંધો નથી પણ એ પણ આ લાઈવ વિડીયો જોશે એટલે હું એમને આ લાઈવ વિડીયો મારફતે જ એક વાત જણાવું છું કે હાલ તમે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છો અને કરણભાઈ હોય મિહુલભાઈ હોય જેવા સામાન્ય લોકોએ તમને મત આપીને જીતાડ્યા છે તો કામરેજ વિસ્તારમાં જો આટલો દુરાચાર થતો હોય એક સામાન્ય વ્યક્તિ હારે આ રીતે થતું હોય બુટલેગરોનો કરવાનો બચાવવાનો પ્રયાસ જો સરથાણા પોલીસ દ્વારા કરવામાં આવતો હોય ને તો આપણી મેહુલ બોગરાની એમએલએ ની તમામની એક નૈતિક ફરજ બને છે કે જા જનતાને આપણે ન્યાય અપાવી શકીએ અને જો ન્યાય ના અપાવી શકીએ ને તો પછી કંઈ કામનું જ નથી આઈ રીતે બચાવવાના પ્રયાસો કોઈ સંજોગોમાં ના થવા જોઈએ પોલીસ કેવી કામગીરી કરે છે સુરક્ષા સેવા અને શાંતિ આ સ્લોગન સાથે પોલીસ ચાલતી હોય છે પણ આમાં અહીંયા કેમની સુરક્ષા અને કેમની શાંતિ હે લોકો પોલીસ સ્ટેશન જાય ડરતા ડરતા જાય એમની ફરિયાદ નોંધવામાં ના આવે બરાબર બુટલેગરોને ખુલ્લો ખુલ્લો દોર આપવામાં આવે તો એ તો ના ચાલે ને કોઈ સંજોગોમાં ના ચાલે આમાં કેટલી બધી ઘણી વાતો છે બરાબર હમણાં રિસન્ટલી એક એક ઘટના બની છે કે પોલીસ આ માટે હોય છે પાંડેસરામાં એક અરજીના બેઝ ઉપર ડિસ્તા ફળા ઘરમાં ઘુસી જાય મહિલા ઉપર ગાળાગાળી કરી દે પછી એ લોકોને થોડી ખબર છે કે આ યુનિફોર્મ વગર જાય અને પછી પોલીસમાં જાણ કરવા માટે એમને ઘરમાં બંધ કરી દે તો પાંડેસરામાં પોલીસ એ જે ડિસ્તા હતો એ બીજા બે ત્રણ પોલીસ કર્મચારીઓને બોલાવ્યા અને બોલાવી અને પેલા જે ઘરવાળા હતા બિચારા એમને અંદર કરાવી દીધા અને એની ઉપર તણસો બદલી છે કે પોલીસ સાથે મારપીટ એવા ગુના નોંધો છો જાહેર જનતા બધું જાણે છે આ રીતે જાહેર જનતાને હેરાન કરવાના બંધ ધંધા ધંધા બંધ કરી દો તમે રિસ્ટાફમાં છો દાદા રિસ્ટાફ નથી તમારું કામ છે ડિટેન્શન કરવાનું તમે જુઓ ક્યાં ક્રાઈમ થાય છે ને ક્રાઈમને નાથવાનું કામ કરો આ આવી કામગીરી પોલીસની નથી નથી હોતી અને મારી તો એક વિનંતી છે હર્ષંધ વીજીને કમિશનર સીને કે આવી કામગીરી ના હોઈ શકે પોલીસની પોલીસની કામગીરી નૈતિકતાથી હોય જાહેર જનતાને સુરક્ષા આપવાનું એમનું કામ છે જો આમને નાથવામાં નહીં આવે બેમાનીનો આટલો મોટો માહોલ કરવામાં આમની રિફોર્મની બહુ અત્યંત આવશ્યકતા છે ફરિયાદીઓને ડરાવવા ધમકાવવા એમની એમને એમના કહેવા મુજબ એમની ફરિયાદ ના નોંધવી આવું જો ચાલતું રહેશે ને તો એક દિવસ આ નેતાઓને પકડી પકડીને અંદર ગાલી દેશે એમની હું ખાતરી આપું છું આ રીતે ન્યાયતંત્ર ના ચાલે આ રીતે પોલીસની કામગીરી ના ચાલે એટલે હરેક કામગીરી એ યોગ્ય થાવી જોઈએ હાલ હું છું ધર્માનંદર હોસ્પિટલમાં ડોક્ટર પાસેથી પણ એક રાય લીધી છે ડોક્ટર એક બહુ બહુ મહત્વની વાતો કીધી છે કે આ રીતે આમ જે ઇન્જરી થઈ છે ઇન્જરી પરમેનન્ટ ઇન્જરીઓ છે હાડકાનો ખચર ગાણ બોલી ગયો છે કોના લીધે આ બેફામ બુટલેગરોને લીધે અમને ક્યારે નાચસુ અને નાચસુ જ નહીં તો પોલીસની શું કામગીરી છે હાલ મેં અવાજ ઉઠાવ્યો છે ને આમનો તો એક વસ્તુ યાદ રાખજો આ બુટલેગરો એટલા બેફામ છે પછી કેવું થાય છે બુટલેગરો ઉપર જ્યારે પોલીસ રેડ રેડ પાડવા જાય ને એ રેડ પાડતા સમયે શું થાય છે કે પોલીસને જ માર મારવામાં આવે છે શું કરવા માર મારે છે ખબર છે કારણ કે આ દીકરાઓને તમે સાચવો છો એમનું પાલન પોષણ કરો છો એમનું ભર એમનું ભરણ પોષણ કરો છો અને પછી જ્યારે તમે રેટ પાડવા જાઓ ને ત્યારે પોલીસને દોડાવી દોડાવીને મારે છે એનું કારણ માત્ર ને માત્ર આ જ છે કે તમે જ એમને છૂટો દોર આપીને રાખ્યો છે એટલે તમને દોડાવી દોડાવીને મારે છે એ સાલો પકડી પકડીને અંદર બેસાડી દો આવા જ્યારે ક્રાઈમ કરે મને ક્યાં દારૂ મળે છે શું દારૂ મળે છે આખું ગુજરાત જાણે છે એનો મારો સબ્જેક્ટ મેટર જ નથી પણ જ્યારે આવા વ્યક્તિઓ સારા સામાન્ય વ્યક્તિ સારા જ્યારે આવી હવે આમનો કેટલી ઇન્કમ કેટલી હશે દસ હજાર ચાલીસ હજાર પચાસ હજાર હેં એમણે એમણે ચાર ચાર લાખ પાંચ પાંચ લાખ રૂપિયા દવાખાનામાં ક્યાંથી કાઢશે એ લોકો પૈસા હે તો આટલી સામાન્ય જનતાની પીડા જે મેહુલ મ્યુલભોખરાને સમજાય એ કેમ પ્રશાસનને ના સમજાય એ કેમ પોલીસને ના સમજાય કેમ કે તમારે બ્લેકડા કરોડોના ઇન્કમ આવે છે હપ્તાખોરી બુટલેગરો પાસેથી આવે છે તો પછી ગમે તે ચાલશે હે જાહેર જનતાને ભોગવવાનું માત્રને માત્ર બુટલેગરોને ના થજો યાદ રાખજો અને અત્યારે તો ઘણા પોલીસને એમાં પણ મજા આવે છે કારણ કે સવારથી સાંજ પડે ને ત્યારે મને ગુટલે કરો પોલીસના દલાલો પોલીસ દ્વારા વાયા મીડિયા મારી નાખવાની ઉડાડી દેવાની ધમકીઓ મળે કારણ કે બધા ભેગા જ ભેન ચાપાણી કરવાવાળા બરાબર તો આ ધમકીઓ મળે એમાં કદાચ તમને મજા આવતી હશે અને આ ધમકીઓ મળે એટલે એ પણ વાત અહીંયા જણાવી દો કે કમિશનરસિંહને હથારી હથિયારના પરવાના માટે મેં અરજી આપી છે કમિશનરસિંહ સુરત તોમર સાહેબને અરજી આપી એના ચાર મહિના થઈ ગયા આજ દિન સુધી એનો કોઈ ફેસલો નથી શુકરવાર એમની ઈચ્છા એવી છે કે કદાચ ગુજરી જાય ને તો પછી હથિયાર મૂકશું સબ ઉપર મેહુલ બોગરાના મને કોઈ હથિયારની જરૂર નથી સવારે નીકળું ત્યારે મોટા માથા ઉપર કફન બાંધીને જ નીકળું છું મને કોઈ ફરક નથી પડતો જાય જનતાનો અવાજ ઉઠાવું છું ને ઉઠાવીશ બરાબર પણ જો તમે એવું કહી રહ્યા છો ને કે એમાં સમાજને સુરક્ષા સેવા અને શાંતિ આપીએ છીએ તો એ કરીને બતાવો સુરક્ષા સેવા અને શાંતિ કોઈક ફરિયાદી પોલીસ સ્ટેશન આવે ને એને પાણી નહીં પાતા હું કહું છું પાણીની જરૂર નથી એને પણ એ ફરિયાદ દેવા આવે ને તો એના શબ્દોની ફરિયાદ નોંધો એમની પીડા સમજો એક એક બાપ હશે એક એક મોટા પપ્પા હશે દીકરા હારે જે ઘટના બની હશે ને એ દીકરાની ઘટના એની પીડા એ જ જાણતો હશે તમે નહીં ફીલ કરી શકો તો એ પીડા તમને કેવા આવે છે ને તો એની પીડા સમજો એ મુજબની ફરિયાદ નોંધો અને એના ઉપર કાર્યવાહી કરો જો કાર્યવાહી નહીં કરી શકો તો મને તો કાર્યવાહી કરતા આવડે જ છે અને હું કરાવીશ બે હાથ જોડીને વિનંતી કરો છું કે કાર્યવાહી કરો આ બુટલેગરોને બક્ષવાના ના હોય એમને બચાવવાના ના હોય આપણા બાપના દીકરા નથી હા તમને થોડા ઘણા કમાઈને આપી દે છે કારણ કે મેં કીધું છે ને કે જો હોમ મિનિસ્ટર સ્ટેટ સંભાળશે કમિશનર શ્રી શહેર સંભાળશે ને તો જાહેર જનતાને ને રસ્તાઓને મોહલ્લા ને મેહુલ ભોગરા સંભાળશે એ કઈને છોડીશ નહીં બે દિવસ અડતાલીસ કલાકનો નો પોલીસ સ્ટેશનને ટાઈમ આપું છું અડતાલીસ કલાક જે ફરિયાદ મૂળ છે પીધેલી હાલતમાં દારૂ સપ્લાય કરવા વાળા પ્રોહિબિશન અને આઈપીસીની ધારા મુજબ કાયદેસર નિયમની એમની ફરિયાદ નોંધો અને જો ફરિયાદ નહીં નોંધાય ને તો ફરિયાદ નોંધવા માટે કઈ કાયદાકીય કાર્યવાહી કરવી એ બધી વિધિ મને ચોક્કસથી આવડે છે અને હું સો ટકા કરીશ એ કઈને બક્ષીશ નહીં અને તમામ જાહેર જનતાને એક વિનંતી છે જાગૃત થઈને જ્યારે પણ આવી ઘટના બને ને એમના વિડીયા ઉતારી લો કારણ કે આ સાલાઓ છે ને ઘટનાઓ દબાવવા અને સિવાય કઈ નહીં કરે ઘણા એમ છે કે તમે તમે લાઈવ શું શું કરવા કરવા આવો છો પોલીસને રજૂઆત રજૂઆત કરો ને પોલીસની કાકા ફરિયાદ બદલી નહીં ગયા આખી એટલે લાઈવ એટલા માટે કરવું પડે છે કે સાલાઓ ફરિયાદો ના બદલી નાખો સમજાઈ ગયું એટલે લાઈવ તો આવી છે અને જે પણ લોકો બેમાનીથી કામ કરે છે ને એ સુધરી જજો જો ના સુધરો ને તો સુધારતા મને બહુ સારી રીતે આવડે છે જય હિન્દ જય સંવિધાન